માતાજી મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. કેમ કે આપણે જઈએ છીએ અત્યારે ઘરે, એટલે હું તો વીડિયો બનાવી દઉં. આપણી પાસે બે વીડિયો આવશે, એટલે બે ભેગા કરીને, એટલે કાલ કે પરમદી આવી જશે. કેમ કે હું લોક કરું હમણાંથી, અને મારા વીડિયો હમણાંથી બે ચાર દાડાથી નહીં હેરતા, હાવ નહીં હેરતા. એટલે કોપી લાઇટ આવતી હતી પહેલાં, હવે આવતી નહીં. વીડિયો તો આપણે ચાલુ જ રાખવાના છે. અને ઇન્સ્ટાગ્રામમાં એડેરો હજી એડેરા જ છીએ અને ફેસબુકમાં એડેરા આપણે, ચમ કે એમાં પૈસા મળવાનું ચાલુ થયું નહીં. ફેસબુકમાં હવે મળવાનું ચાલુ થયું છે. ચમ કે મારા પહેલાં ફોટા નહોતા હેડતા, હવે એડે છે એક લાખ ફોટો એડે. હવે એ એક ભાઈબંધ એડે, એ ઓફ થઈ છે ને એ છોકરાનો, મારો નહીં, ખુદનો નહીં, બીજા બીજા ભાઈનો છે. એટલે આપણે આવી ગયા છીએ અત્યારે ઘરે જરા હે. એટલે બે વીડિયો આવશે, બે બે ભેગા કરી આજ બે વારમાં આવી જશે આપણે કમ્પ્લીટ. એટલે જુઓ, અરે કે આ બાદ છે રસ્તો, આ બાદ છે ક્યાં બસ બસ. હજી પોણે તો નહીં ચાલુ થયું, પણ દિવાળી પછી થવાનું હોય. ના, ઉત્તરાયણ પછી, દિવાળી તો જઈ, ઉત્તરાયણ પછી થશે. તો સુધી આપણે અડા વેણા જઈએ અને મુયા વેણે જઈશ. ભેગું. ફોન લાવવાનો વિચાર હતો, પણ હમણાંથી બંધ રાખ્યો, કેમ કે પૈસા નહીં થોડાક. આ પૈસા જ નહીં આવે એટલે રૂપિયો નહીં. અને આવશે તાર લાવી દઈશ ફોન. એટલે આપણે ડાયરેક્ટ આઈફોન છોડાવવાનો હોય, હપ્તા પર લેવાનો હોય. હજી બાઇક લેવું પણ પૈસા નહીં. કેશ બેસમાં પૈસા મળવાનું ચાલુ થાય તારે આપણે લાવી દઈશું. વીડિયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વીડિયો આવશે, એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં જ, એક જ મહિનામાં બસ. નમસ્કાર મિત્રો, જય માતાજી મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હું અત્યારે જવું રહ્યો ફોન ચાર્જર મેળવા, એટલે મેં કીધું વીડિયો બનાવી લઉં. એટલે આપણે આપણે તો વીડિયો નહીં હેડતા, હેડે પણ દસ વીસ એમ હેડે છે, એનાથી અધર નહીં જતા. અને ઇન્સ્ટાગ્રામમાં તો બૂમ પડાવે રહ્યા અત્યારે, એટલે ભૂકા કાઢી જાય એવી હેડે રહે. ખાલી યુટ્યુબમાં નહીં હેડતા આપણે, અને હેડ છે પછી હું વીડિયો તો બનાવવાનો જ છું કાયમ. અને આપણે જુઓ કેનાલ સાફ થઈ ગઈ છે, વીડિયો આપણે બનાવશે કેનાલના લીધે, પાછા કેનાલના જ વીડિયો આવશે. જુઓ, કેનાલ સાફ થઈ ગઈ છે અત્યારે, અને અરે પાછા બે વીડિયો આવશે, એક હોદનાર આવશે ને એક અત્યારે ઉતારું. કેમ કે એમબી આવી આપણે બે રિચાર્જ પતવાનું હોય કાલે જ, એટલે તો સુધી આપણે મોટા એમબીના વીડિયો મેળ દઈશું. અને આ જુઓ એડા, અરે એડા, અરે આ બાદ નહીં, આ બાદ તો કટર મારેલું હોય, બે બાદ કટર મારેલું હોય. અને જો તમને બોયડી બતાવું હમણે, જબર હેડેરા વિડીયા. આ જબર તો નહીં, હાવ નહીં હતા. અને આમાં સી આ બોરડી જુઓ, બોરડી આમ તો સારી છે, પણ હજી બોરો નહીં આવે, કાસ હે. જુઓ કેવો બોરા બોરા હો. અરે આ જુઓ બોરા, અરે બોરા આવી ગયા ખરા. અરે જુઓ બોરા. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. બધા વિડીયો આવશે, આપણે રોજ વિડીયો આવે છે. એકલા સબસ્ક્રાઈબર થઈ જજો. આ જુઓ બોરડી, મસ્ત બોરડી છે આમ તો. આ જુઓ બોરે આવી ગયા, હજી તો પાકે જ નહીં, કાસ હે. અને અરે બે વિડીયો આવશે પાછા, એક નહીં આવે, કેમ કે એમ બી આપણે બે આવી છે એટલે રિચાર્જ પતી જવાનું, એટલે કરાવું રહું. આ કરાવું તો આવી જઈએ એટલે વિડીયો મેલીશ હું બે ત્રણ વાર. હા જુઓ બોરા. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. એટલે આ બે વિડીયો આવશે પાછો. અને જુઓ પેશન ખાવાનું ઝાડખા. અરે અરે અયડા, હું સવારમાં ચમ કે અયડા વેણવા જવું અને સવારમાં ટાઈમ નહીં મિલતો. સવારના વિડીયો આવતા રહેશે પાછા, સવારના નહીં આવે પાછા, કેમ કે હું સવારના એડા વેણવા જવું. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી દેના. રોજ વિડીયો આવી એક લાખ સબસ્ક્રાઈબર થઈ જજો આપણે મહિનામાં, એક જ મહિનામાં.